Amdavadના ચાંદખેડા વિસ્તારમાં શ્રાવણ માસ નિમિત્તે મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારથી ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં ચાંદખેડાના જનતાનગર વિસ્તારમાં ખૂબ મોટા પાયે મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન થતું આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ હાથી, નાસિક ઢોલ તેમજ વિવિધ પ્રદર્શનની સાથે આ યાત્રા યોજાઈ હતી.
આજે આપણા મંદિરના ત્રીજા વર્ષની પાલખી યાત્રા છે, જેની અંદર સવારે અમે લઘુરુદ્ર યજ્ઞ, હોમા, અભિષેકાત્મક, ત્યારબાદ ભગવાનનું પૂજન, ત્યારબાદ ભગવાન નિજ મંદિરથી નીકળી આગળ અમે શિપ્રા સ્થાન બનાવ્યું છે, ત્યાં શિપ્રા નદીના પાણીથી શિપ્રા પૂજન ભગવાનનું કરવામાં આવશે. ત્યારબાદ 250 કિલોની રજત પાલખી સાથે 12 ભગવાનના સ્વરૂપ બળદગાડામાં, 13મું સ્વરૂપ હાથી ઉપર, એની સાથે ભૂત ટોળી, ગરબા ગ્રુપ, નાસિક બેન્ડ, ડીજે, અખાડા અને પાટ પ્રસાદના ટ્રેક્ટર સાથે અમે નગર યાત્રાએ નીકળીએ છીએ, જેની અંદર સમગ્ર ચાંદખેડા વિસ્તાર કવર કરવાનું હોય છે. સાંજે 5:30 વાગે અહીંયા નિજ મંદિરથી નીકળશે અને રાત્રે 10:30 સુધી અહીંયા પરત આવશે. આ ત્રીજું વર્ષ છે. આખો શ્રાવણ મહિનો અહીંયા અમારા ભગવાનની પૂજા અર્ચના, અભિષેક, પ્રદોષ પૂજા અને દરેક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને પહેલો જ દિવસ સોમવાર હોવાથી હાલો.